Do you value money? શું તમને પૈસાની કિંમત છે? પૈસાને તમે વેલ્યુ કરો છો? તો તમારો પૈસા સાથેનો કેવો સંબંધ છે ને, એના ઉપરથી નક્કી થાય કે અત્યારે તમને પૈસાથી ડર લાગે છે કે મારી પાસે અત્યારે જેટલો પૈસો છે ને, I should hold it અને કોઈ એમાંથી કશું લઈ ના જાય, કોઈ મને લૂંટી ના જાય. અથવા તો તમે અત્યારે બહુ જ બધા ફ્રોડ સાંભળ્યા હશે કે ઓનલાઈન પૈસા ટ્રાન્સફર, કોઈ ઓટીપી આપી દે ને એવી રીતે ઓનલાઈન પૈસા ટ્રાન્સફર થઈ જતા હોય અને કોઈ વ્યક્તિના અકાઉન્ટમાંથી because of fraud એ પૈસા ગાયબ થઈ જાય એક જ મિનિટમાં. તો તમે આવી બધી પૈસાની સ્ટોરી સાંભળી હોય કે પછી તમે નાનપણમાં તમારા પેરેન્ટ્સ પાસેથી સાંભળ્યું હોય કે you should value money, તમને પૈસાની કિંમત હોવી જોઈએ, કારણ કે પૈસા ઝાડ પર નથી ઉગતા. પૈસા કમાવા ખૂબ જ ડિફિકલ્ટ છે, કે ઘરનો માણસ જ્યારે સવારથી રાત સુધી તન તોડ મહેનત કરે ને ત્યારે થોડા પૈસા હાથમાં આવે છે. તો આવી બધી જે બી તમે સ્ટોરીઝ સાંભળી હોય એના કારણે તમારા પૈસા સાથેનું રિલેશન એક નક્કી થાય. ઘણા લોકોને ઇઝી મની આવતું હોય, ઘણા લોકો જેટલા પૈસા આવે ને, બહુ કંજુસાઈ વાળા પેરેન્ટ્સની સાથે રહ્યા હોય ને, પછી એમને જેટલા પૈસા આવે ને તો છૂટા હાથે મબલખ પૈસા લૂંટાવે ફોર there friends કે there family કે કોઈ એમના વખાણ કરે એના માટે. તો અમુક લોકો શું કરશે કે બીજા લોકોને ઇમ્પ્રેસ કરવા માટે ઈએમઆઈ ઉપર કે ક્રેડિટ કાર્ડ પર વસ્તુઓ લાવે અને એમને એવું થાય કે પછી આ વસ્તુઓ જોઈને બીજા લોકો જેલસ થશે અથવા તો મારાથી ઇમ્પ્રેસ થઈ જશે. તમે એવા કોઈને ઓબ્ઝર્વ કર્યા છે કે જેમનું તમે પર્સ જુઓ ને તો there are so many credit cards, અને એ ક્રેડિટ કાર્ડ જ્યારે વટાવા જાય ને કોઈ વસ્તુ શોપિંગ, તો રિજેક્ટેડ, રિજેક્ટેડ, રિજેક્ટેડ એવું આવે અને હાર્ડલી કોઈ એકાદ ક્રેડિટ કાર્ડ હોય એ ચાલતું હોય. બરાબર છે? તો તમે તમારી આજુબાજુમાં જ, તમારા પોતાના સર્કલમાં જ અલગ અલગ વ્યક્તિઓના રિએક્શન પૈસા માટે અલગ અલગ જોયા હશે. ઘણા તમે એવા પણ જોયા હશે કે મલ્ટી મિલિયનર લોકો હોય, બહુ જ પૈસાવાળા હોય, પણ એમને 50 રૂપિયા પણ ખર્ચવા હોય ને તો they will think so many times. ઘણા લોકો 100 લોકોનો સેલરી કરતા હોય, પણ જ્યારે પોતે ફ્રેન્ડ્સ બધા ભેગા થાય ને તો ખિસ્સામાં હાથ નાખવાના આવે ને તો that person would be the last one, even though he is earning so well. તો તમારો પૈસા સાથેનો સંબંધ કેવો છે?
તમે થોડું અંદર ડીગ ડાઉન કરજો કે there are so many factors. એક તો ફેક્ટર છે તમારું ચાઇલ્ડહુડ, કે જ્યારે તમે નાના હતા ત્યારે તમારા પેરેન્ટ્સનો પૈસા સાથેનો સંબંધ કેવો હતો. તો અગર તમારા પેરેન્ટ્સ કંજૂસ હોય કે એમને બહુ જ ડર લાગતો હોય કે મારી પાસે પૈસા છે ને તો હાઈ કોઈ લઈ જશે તો, કોઈ પડાવી જશે તો, એવો કોન્સ્ટન્ટ ડર અંદર પેસી ગયો હોય, તો એ વસ્તુ તમે જોઈ હોય તો તમારી અંદર ટ્રાન્સફોર્મ થાય. કે પછી તમે ક્યારેક કોઈ ખર્ચ કરી દીધો હોય અને તમને બહુ જ વઢ પડી હોય કે તમે તો નાના બાળકો જ હોય, તમને બહુ આઈડિયા ના હોય અને તમે કોઈ એક વસ્તુ ઉપર બહુ જ મોટો ખર્ચ કરી દીધો હોય અને પછી એના કારણે તમારા પેરેન્ટ્સને ઘણો બધો પૈસાનો લોસ થયો હોય, તો એમણે તમને બહુ જ વઢ્યું હોય કે બહુ જ બધું કીધું હોય, બરાબર છે? તો આવા સમયે તમારો સંબંધ પૈસા સાથેનો એક ડિફરન્ટ રિલેશન થાય. પછી જ્યારે તમારા લગ્ન બીજા વ્યક્તિ સાથે થાય તો એ વ્યક્તિનો પૈસા સાથેનો, એમના પેરેન્ટ્સનો, તમારા જે સ્પાઉસ હોય, તમારા હસબન્ડ હોય કે વાઈફ હોય, એમનો પૈસા માટેનો કેવો એટીટ્યુડ છે? તો જનરલી એવું થાય કે એક માણસ સ્પેન્ડર હોય ને તો બીજું માણસ હોય ને એ સેવર હોય. કે એક માણસને એમ થાય કે અચ્છા, બહાર નીકળ્યા ને, ચલો ને આપણે 500-600 રૂપિયા એમ જ વાપરી નાખે. તો કોઈ કે કે અચ્છા, આપણે લોકો સાંજે ચલો, let's go out for dinner, તો 2-3 હજાર રૂપિયાનું ડિનર લઈ લે. અને બીજું વ્યક્તિ હોય ને એ પોતાની પાણીની બોટલ પણ સાથે લઈને જાય કે જેથી કરીને 20 રૂપીઝ બહારનું પાણીના, આપણે બહારની પાણીના બોટલના પૈસા ના આપવા પડે. તો જનરલી આવી રીતે જે કોમ્પ્લિમેન્ટિંગ પીપલ હોય ને એમના જ લગ્ન થતા હોય. એક માણસ બહુ જ છૂટે હાથે સ્પેન્ડ કરે તો બીજું માણસ પૈસા હોલ્ડ કરીને રાખે. અને પછી પૈસાના કારણે રિલેશનશીપમાં, હસબન્ડ વાઈફના રિલેશનશીપમાં પણ બહુ જ બધા કોન્ફ્લિક્ટ્સ આવે. So that is also one of the, when I was doing some research, I found કે that was one of the biggest reason કે જેના કારણે લોકોના ડિવોર્સ થતા હોય, કારણ કે બંનેનું મેચ ના થતું હોય. એક માણસ ઇઝીલી પૈસા ઉડાવે તો બીજું માણસ કહે કે હું આટલી મહેનત કરીને કમાઈને લાવું છું અને તમે કેવી રીતે એવી રીતે પૈસા ઉડાવી શકો, રાઈટ? તો આ એક કોન્ફ્લિક્ટનું બહુ જ મોટું રીઝન છે સમાજમાં, રાઈટ? તો this is one of the biggest reason, money is one of the biggest reason of conflict between couples, એટલે હસબન્ડ અને વાઈફ, બિટવીન પેરેન્ટ્સ અને ચિલ્ડ્રન, બિટવીન સિબલિંગ્સ. જનરલી કેવું થાય, 40-50 યર્સના લોકો થાય ને એટલે પછી આ પ્રકારનું મની રિલેટેડ કોન્ફ્લિક્ટ થવાના શરૂ થાય સિબલિંગ્સની અંદર, સિબલિંગ્સ એટલે ભાઈ બહેનની અંદર, કે પછી બે બિઝનેસ પાર્ટનર્સ હોય તો બંનેની ફિલોસોફી પૈસા ખર્ચવાની અલગ હોય તો પણ કોન્ફ્લિક્ટ થાય. તો જર જમીનને જોરું, ત્રણે પૈસા ત્રણેય કજિયાના છોરું એવું કહેવાય છે. તો જર, જમીન અને જોરું, તો એમાંથી જર એટલે પૈસા, એ કજિયાના છોરું છે, એટલે કે કોન્ફ્લિક્ટ આ પોઈન્ટ ઉપર બહુ જ વધારે થતો હોય. તો એક can Honda કરીને ઓથર છે, જે જાપાનીઝ ઓથર છે, એમણે હેપી મની એવી નામની બુક લખી છે. કેન હોન્ડાએ શું બુક લખી? Happy money. તો એક વખત can Honda was having કંઈ નાસ્તો કરી રહ્યા હતા એક રેસ્ટોરન્ટમાં. એક લેડી એમની પાસે આવ્યા અને એમણે એવું કીધું કે હું તમારું વોલેટ ચેક કરી શકું? તો કેન હોન્ડાએ કીધું કે મારું વોલેટ તમને શા માટે ચેક કરવું છે? પણ એમણે આપ્યું because that was a respectful lady. તો એમણે જ્યારે આપ્યું ને, તો એમણે એમનું વોલેટ ખોલ્યું, એમનું પર્સ ખોલી અને એમણે કીધું કે "I want to check whether this money is happy or not. The money is smiling in your wallet, in your purse or not." તો તમે કોઈનું મન દુઃખ કરીને, કોઈના પૈસા છીનવીને કે કંઈ એવું ખોટું કરી અને તમે જો જ્યારે પૈસા તમારી પાસે આવ્યા હોય ને, તો દેન એની એક એનર્જી હોય. તો એટલા માટે જ હું તો એવું કહું કે જેટલા દુનિયામાં જેટલા સારા માણસો છે ને, એમણે બહુ જ પૈસા કમાવા જોઈએ, જેથી કરીને દુનિયામાં વધારે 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 સારા કામ થાય. કારણ કે જે સારા વ્યક્તિઓ પાસે પૈસા હશે ને, money does only one thing, money just multiplies your personality. જો તમે સારા માણસ હશો અને તમારી પાસે વધારે પૈસા હશે ને, તો શું થશે? એ સારપ હશે ને, એ સારપ મલ્ટીપ્લાય થશે. કોઈ દુષ્ટ માણસ હશે, એની પાસે વધારે પૈસા હશે ને, તો એ વધારે ને વધારે દુષ્ટતા કરશે. તો એટલે તો જે લોકો સારા છે ને, એમણે તો ખૂબ જ મહેનત કરવી જોઈએ અને ખૂબ પૈસા કમાવા જોઈએ, જેથી કરીને આખા વર્લ્ડની અંદર વધારે ને વધારે સારપનો વિસ્તાર થાય અને સારપ જે છે એ દુનિયામાં બધી જગ્યાએ સ્પ્રેડ થાય, રાઈટ? તો કેન હોન્ડાની જે બુક છે, જેનું નામ છે હેપી મની, એમાં કેન હોન્ડાએ એવું કીધું છે કે પેલા લેડી, આપણે વાત કરતા હતા, રિસ્પેક્ટફુલ લેડી આવીને એમણે ચેક કર્યું કે whether the money is smiling. તો તમે પણ એવું કરજો, જ્યાં ક્યારેક તમારું પર્સ ખોલીને જોજો કે is money inside your purse is smiling?
તમે કોઈને હેલ્પ કરતા હશો કે તમારે સારા રસ્તેથી પૈસા આવ્યા હશે, કે તમે કોઈ બીજાને મદદ કરવા માટે હંમેશા ઉત્સુક હશો કે કોઈને, અચ્છા, કોઈ ગરીબ માણસને જરૂર હોય કે કોઈ ફેમિલીમાં પણ કોઈને જરૂર હોય તો એને તમે પૈસા આપી શકો, રાઈટ? તો જેટલા પણ સારા માણસો છે ને, એમણે બહુ જ મહેનત કરીને એમણે બહુ જ પૈસા કમાવાના, જેથી કરીને દુનિયામાં જે ગુડનેસ છે ને એ વધારે ને વધારે સ્પ્રેડ થાય. તો આ કેન હોન્ડાએ જે બુક લખી છે ને, જેનું નામ છે Happy Money, it is one of the best selling book in Japan. અને પછી એનું ઇંગ્લિશમાં અને બહુ જ બધી ભાષાઓમાં એનું ટ્રાન્સલેશન પણ થયું છે. તો એમાં એવું કહે છે કે જ્યારે પણ તમારી પાસે પૈસા આવે, તમારા પર્સમાં કે તમારા અકાઉન્ટમાં તમને એસએમએસ આવે કે કોઈ પણ રીતે જ્યારે પણ પૈસા આવે ત્યારે you will say thank you, thank you, thank you. એટલે જાપાનીઝ ભાષામાં એવું કહે છે, અરિગાતો, અરિગાતો, અરિગાતો. અને ક્યારે પણ જ્યારે તમે તમારા પર્સમાંથી અથવા તો અકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરો, at that point of time also you would say અરિગાતો, અરિગાતો, અરિગાતો. જ્યારે પણ તમે પૈસા આપશો તો શેના માટે આપો છો? કોઈ પ્રોડક્ટ અથવા તો સર્વિસ માટે આપો છો, રાઈટ? તો તમે જે કોઈ પણ વસ્તુ, પ્રોડક્ટ કે કોઈ વસ્તુ ખરીદો છો અથવા તો કોઈ સર્વિસ ખરીદો છો કોઈ વ્યક્તિ પાસેથી, ડોક્ટર છે કે વકીલ છે કે કોઈ સર્વિસ પ્રોવાઈડર જે પણ કહી શકાય, બરાબર, કે કોઈ ટીચર છે, તો એમને જ્યારે પણ તમે એમની service, you are purchasing that service, તો at that point of time you would say અરિગાતો, કે એ વ્યક્તિ પાસેથી તમને જે પણ પ્રોડક્ટ કે સર્વિસ મળવાની છે એનો તમે તમારી જિંદગીમાં સારામાં સારો ઉપયોગ કરી શકો, એના માટે you are saying અરિગાતો, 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 બરાબર? અને જ્યારે તમારી પાસેથી કોઈ વ્યક્તિ કશું ખરીદશે, કોઈ સર્વિસ કે પ્રોડક્ટ, અને when you are getting money, right, at that point of time also you would say thank you, thank you, thank you, કે તમારું પ્રોડક્ટ અને ઓર your service જે પણ વ્યક્તિ વાપરશે કે જે યુઝ કરશે એ વ્યક્તિ એનું સારામાં સારો ઉપયોગ કરી શકે અને તમને એની રિટર્નમાં you are getting money, right? તો આ હેપી મનીનો કોન્સેપ્ટ જે છે બહુ જ બ્યુટીફુલ છે. Whenever you get SMS or Paytm ઉપર તમને મેસેજ આવે કે પછી તમને વોટ્સએપ મેસેજ આવે કે this much amount of money has been transferred to your account, તો you should always say that thank you, thank you, thank you. તો મનીને જ્યારે પણ તમે પોઝિટિવ એનર્જી આપશો તો પછી બહુ જ બધું you will attract so much amount of money in your life. And please remember કે જેટલા પણ સારા માણસો છે ને એ બધાની પાસે ખૂબ વધારે પૈસા આવે, કે જેથી કરીને દુનિયાની અંદર એ સારપનો વિસ્તાર થાય. So that's it for today, and if you want to join me in the morning, I am taking morning miracle sessions, જેની અંદર First 5 minutes is for meditation, next 5 minute is for gratitude activity and third 5 minute, એટલે ટોટલ 15 મિનિટ્સમાંથી the third part of it is about your career or your profession, કે તમારા પ્રોફેશનમાં એવા કયા ત્રણ ટાસ્ક છે જે તમે આજના દિવસમાં કરશો, જેથી કરીને તમારો કરિયરમાં ગ્રોથ થાય, તમારે પ્રોફેશનલી તમે આગળ વધી શકો, રાઈટ? અને કોઈ એક આ પ્રકારનો, અત્યારે મેં જે રીતે આપ્યો ને એવો કોઈ એક concept I am giving every day. So you please join me on YouTube. I am going live on YouTube every day, 7 o'clock to 7:20. Okay, so you can join me, or if you want to get direct link to join, then you please send me WhatsApp message on number 9898600404. Then we can send you the link. Okay, so that's it for today. અને તમારી પાસે પણ તમારા પર્સમાં જે પણ મની છે સ્માઇલ કરે and you get more and more happy money from everywhere and you attract money in abundance. That is my best wishes to each and every one of you who is listening to this video. Okay, so that's it for today, and thank you so much for your time and focus, because time and focus are the two precious gifts you can give to anybody. So thank you so much, and please live healthy and happy life. Bye bye, take care.